સમાચારમાં આગળ વાત કરીએ તો સમ્રાટ અશોક વિજયાદશમી અને ધમ્મ ક્રાંતિ દિન નિમિત્તે ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, તારીખ 24/10/2023 સાંજે 5થી 8 સુધી ભારતીય બૌદ્ધ મહાસભા બોટાદ અને સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે બોટાદ શહેરમાં પ્રથમ ઐતિહાસિક અશોક વિજયાદશમી નિમિત્તે સમ્રાટ અશોક ધમ્મ પદયાત્રા નીકળી હતી, જેમાં જયંતિભાઈ ચાવડા, સીએલ ભીકડિયા મુક્તિધામ બોટાદ દ્વારા સાંજે 5 વાગે મુક્તિધામ પરિસરમાં આવેલા અશોક સ્તંભથી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. ધમ્મ પદયાત્રા બોટાદ શહેરના મુખ્ય માર્ગ જ્યોતિગ્રામ સર્કલ, દીનદયાળ ચોક, ટાવર રોડ તેમજ રેલવે અંડર બ્રિજ ખસ રોડથી રાજગૃહ ખાતે ત્રિશરણ પંચશીલ બુદ્ધ વંદના અને જાહેર ધમ્મસભાનું આયોજન કરેલ, જેમાં ઉપસ્થિત સંગઠનના પ્રતિનિધિઓને પ્રવીણભાઈ કાઠિયાવાડી, સરલ મોરી, કીર્તિભાઈ ચાવડા, મનજીભાઈ સોલંકી, મહેશભાઈ ચાંચિયા, વીરજીભાઈ ચાવડા, પ્રિતેશભાઈ ચાવડા, અશ્વિનભાઈ મેરિયા, હરગોવિંદભાઈને સમ્રાટ અશોક મહાનનો ફોટો આપીને સન્માનિત કરવામાં આવે. સમ્રાટ અશોક વિજયાદશમી મહોત્સવ બૌદ્ધ જગતમાં અનેરું મહત્વ ધરાવે છે. આ દિવસે સમ્રાટ અશોક તથાગત ગૌતમ બુદ્ધના ધર્મના માર્ગે રાજ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી અને આ જ દિવસે બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે નાગપુર મધ્યે પોતાના લાખો અનુયાયીઓ સાથે બૌદ્ધ ધર્મની, બૌદ્ધ ધમ્મની દીક્ષા ગ્રહણ કરી હતી, જેથી આ દિવસને ધમ્મ ક્રાંતિ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે બોટાદ શહેરમાં સૌપ્રથમ આ દિવસ ઉજવાયો હતો. ધમ્મ પદયાત્રાનું આયોજન પરેશભાઈ રાઠોડ ઉર્ફે બોધિરાજ બૌદ્ધ, વિઠ્ઠલભાઈ મૌર્ય, હરેશભાઈ પરમાર ઉર્ફે કરુણાકર બૌદ્ધ દ્વારા કરવામાં આવેલ હતું. ધમ્મયાત્રામાં અલગ અલગ સંગઠનના પ્રતિનિધિ જોડાઈને ધમ્મ પદયાત્રાને સફળ બનાવવામાં આવી હતી.
મહાન સમ્રાટ અશોકની આજે રેલી કાઢવામાં આવી છે. એ માત્ર ને માત્ર વિશ્વ અને ભારત દેશની અંદર અખંડિતતા જળવાઈ રહે અને સુખ અને શાંતિનો માર્ગ હોવાથી, બુદ્ધે આપેલો માર્ગ હોવાથી વિશ્વ આખાની અંદર શાંતિની સ્થાપના થાય એના અનુસંધાને જ આ રેલીના માધ્યમથી લોકોમાં જાણકારી આવે અને શાંતિના માર્ગે વળે એના માટેનું અમારું આયોજન હતું.
સમ્રાટ અશોક વિજયા દશમી નિમિત્તે બોટાદ જિલ્લામાં પ્રથમ વખત ભારતીય બૌદ્ધ મહાસભા અને સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ઐતિહાસિક ધમ્મપદ યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જે અશોક સ્તંભ મુક્તિધામ બોટાદથી લઈને મુખ્ય માર્ગો જ્યોતિગ્રામ સર્કલ, દીનદયાળ ચોક, ટાવર રોડ, રેલવે અંડરબ્રિજથી લઈને ખસ રોડથી લઈને રાજગૃહ સુધી આ ધમ્મપદ યાત્રાનું આયોજન કરવામાં આવેલ.
કોના સાથ સહકારથી?
અને કેવા પ્રકારનું આયોજન રહ્યું?
હા, મુખ્ય ભારતીય બૌદ્ધ મહાસભા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જેની સ્થાપના કરેલી 1954માં, એના માધ્યમથી અને બોટાદના વિવિધ અલગ અલગ સંગઠનોના માધ્યમથી આ ધમ્મપદ યાત્રામાં એ લોકો પણ જોડાયા. એના સાથ સહકારથી પણ આ ધમ્મ પદયાત્રાને સફળતાપૂર્વક સંપૂર્ણ કરવામાં આવેલ.